અને વારંવાર આપણી સમાજને ટાર્ગેટ કરનાર તત્વોને જડબાતોડ જવાબ આપવાનો હવે સમય આવી.
અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો.
અને રાજકારણના બારોટ રૂપાલાજીએ નિવેદન આપ્યું. રૂપાલાજીની જે આદત છે, ગમે તે સમાજમાં જાય તેના વખાણ કરવાના, બીજા સમાજની.
પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિયો વિશેના નિવેદન બાદ ઠેર ઠેર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલા પર ઠેર ઠેર ક્ષત્રિયો સહિત અનેક સમાજો લાલગુમ જોવા મળી રહ્યા છે. ત્યારે ઓબીસી નેતા નવઘણજી ઠાકોરે પણ પુરુષોત્તમ રૂપાલા પર આકરા પ્રહારો કરી માફી માગવાથી ચાલવાનું નથી, સમગ્ર પક્ષે પણ માફી માગવાની છે તેવું કહી આકરા પ્રહારો કર્યા છે. જ્યારે પ્રશાંત દુધાતે પણ પટેલ સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે છે અને ક્ષત્રિયોના કારણે જ આ ભારત દેશ એક બની રહ્યો છે તેમ જણાવ્યું હતું. ક્ષત્રિયોના કારણે જ હિન્દુત્વ ટકી રહ્યું છે તેવું કહી ક્ષત્રિયોની તરફેણમાં પ્રશાંત દુધાતે પણ પોતાનું મહત્વનું નિવેદન આપ્યું છે. નમસ્કાર, એનાલિસિસ વિથ સુરેશ ઠાકોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સુરેશ ઠાકોર. અમારી ચેનલમાં આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમને ફોલો કરવાનું ભૂલશો નહીં. ત્યારે આવો જોઈએ પુરુષોત્તમ રૂપાલાએ શું બફાટ કર્યો હતો અને ત્યારબાદ નવઘણજી ઠાકોરે શું પ્રતિક્રિયા આપી છે અને પ્રશાંત દુધાતે પણ શું નિવેદન આપ્યું છે. આવો જોઈએ સમગ્ર બાબતો વિગતે.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ 1000 વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.
રાજકોટ સભાની અંદર કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજને ના શોભે એવા શબ્દોનો ઉપયોગ કર્યો છે, તે સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, ઠાકોર, દરબાર, પાલવી, જાગીરદાર, રાજપૂત, નાણુંદા, ગરાસિયા તમામ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા હોય ક્ષત્રિય સમાજ આખો એક થઈ અને હવે આપણા વિરોધમાં અપશબ્દો બોલનાર, આપણી સમાજને બદનામ કરનાર અને વારંવાર આપણી સમાજને ટાર્ગેટ કરનાર તત્વોને જડબાતોડ જવાબ આપવાનો હવે સમય આવી ગયો છે. વારંવાર ક્ષત્રિય સમાજનો વિરોધ કરવો, ક્ષત્રિય સમાજના વિરોધમાં નિમ્ન કક્ષાની ભાષા વાપરવી, ખામ થિયરી યાદ કરી અને માધવસિંહ દાદાને ગાળો બોલવી, એ આ ભારતીય જનતા પાર્ટીના વાણી વિલાસ હવે સહન થશે નહીં. ગુજરાતની અંદર અમારો ઇતિહાસ જોવો હોય તો બેન, દીકરી, ગાય, ગંગાના રક્ષણ માટે ભાથીજી મહારાજનું મંદિર જોઈ લો ફાગવેલમાં, ચાચરડ દાદાનું મંદિર જોઈ લો પાટણ જિલ્લાની અંદર, સંગ્રામસિંહ દાદાનું મંદિર જોઈ લો મહેસાણાની અંદર, અને ગામે ગામ પાદરમાં પાળિયા ઉભા છે ક્ષત્રિય સમાજની વીરતાના. એટલે અમારા વિરોધમાં વાણી વિલાસ ના કરો. તમારે કોંગ્રેસની જેટલી ગાળો બોલવી એટલી બોલો, વિરોધ પક્ષની જેટલી ગાળો બોલવી એટલી બોલો, પણ મહેરબાની કરીને મારા ક્ષત્રિય સમાજને ટાર્ગેટ ના કરો તેવી વિનંતી કરું છું. અને ગોમડામાં કહેવત છે કે છોકરો ગુનો કરો તેનો બાપ માફી માગે. એટલે રૂપાલાજીએ ભલે માફી માગી, પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની માફી માગવી જોઈએ. અને લોકો માફી ના માગે તો આવતા સમયની અંદર ગામડામાં મત માગવા આવે ક્ષત્રિયોના ગામમાં, તે ટાઈમે તમામ ક્ષત્રિયોને હું વિનંતી કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જડબાતોડ જવાબ આપજો. અને અમારી સહન શક્તિની હવે હદ આવી ગઈ છે. અમને વધારે પડતા તો હેરાન અમને સતાવવામાં આવશે, અમારી બેન દીકરી વિરોધમાં ટિપ્પણ કરવામાં આવશે તો ગુજરાતમાં અમને પણ હોળી રમતા આવડે છે રંગોની. અમે સુરવીર છીએ, અમે વીરતાવાળા છીએ, ક્ષત્રિયો છીએ. હજી અમારી જૂની પરંપરા અમે ભૂલ્યા નથી. વર્તમાન સમયમાં કલમ અપનાવી છે, પણ જ્યારે અમારી સમાજ ઉપર અપશબ્દોનો મારો થશે ત્યારે તલવાર ઉઠાવતા પણ અમને શરમ નહીં આવે તેવી સૂચના આપું છું. અને સમગ્ર ક્ષત્રિય સમાજને એક થવા માટે વિનંતી કરું છું. સૌને જય જય ગરવી ગુજરાત, જય ભવાની.
રાજકોટની એક સભામાં રાજકીય આગેવાન અને રાજકારણના બારોટ રૂપાલાજીએ નિવેદન આપ્યું. રૂપાલાજીની જે આદત છે, ગમે તે સમાજમાં જાય તેના વખાણ કરવા અને બીજા સમાજની નિંદા કરવી. ગઈકાલે આ ધરતીની હિન્દુત્વ રાખવાનું કોઈ કામ કર્યું હોય તો ક્ષત્રિયોએ, રાજા મહારાજાએ કર્યું છે. અને ગઈકાલના એક ભાષણમાં એણે એવું કીધું કે અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહારો કરી અને મહારાજાઓએ બાંધછોડ કરી હતી. રૂપાલાજી, તમને ઇતિહાસનો ખ્યાલ ન હોય તો હું તમને જણાવી દઉં કે જે તમે હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હો તો એને કોઈ બચાવવાનું કામ કર્યું, મોગલો સામે લડવાનું કોઈ કામ કર્યું હોય તો ક્ષત્રિય લોકોએ કર્યું છે, રાજા મહારાજાએ કર્યું છે. અને રાજા મહારાજા જે સરદાર સાહેબનું તમે સપનું જોઈ રહ્યા છો, એ સરદાર સાહેબને કોઈ ઉજળા કરી બતાવ્યા હોય તો ક્ષત્રિય સમાજે કરી બતાવ્યા છે. કારણ કે એને રજવાડા જે સુપ્રત આ દેશ માટે કર્યા, ત્યારે તમે વાણી વિલાસ કરી અને મત લેવાના જે પ્રયત્નો કરી રહ્યા છો ત્યારે કોઈ સમાજની લાગણી દુભાઈ સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને તમે જે રાજા રામની વાત કરી કે 1000 વર્ષે એમનું સપનું સાકાર થયું, એ ભગવાન રામ પણ ક્ષત્રિય સમાજના અંદર જન્મ લીધેલા વ્યક્તિ હતા અને ભગવાન રામ એક હિન્દુ ધર્મની અંદર આસ્થાનો વિષય છે. તમે રામનું પણ અપમાન કર્યું છે, ત્યારે તમારે માફી માંગવી એ તમારી આદત છે, પણ ગુજરાતની જનતા તમને માફ નથી કરવાની. અને ક્ષત્રિય સમાજનું અપમાન એટલે હિન્દુ ધર્મનું અપમાન, સનાતન ધર્મનું અપમાન. આવું પટેલના દીકરા તરીકે એટલા માટે કહું છું કે ગામડાઓની અંદર, વિસ્તારોની અંદર તમારી વાણી વિલાસના કારણે વન મનસ્યના વાતાવરણ ઊભા કરી અને વિખવાદ ઊભા કરીને લોકો અલગ પડે એ હર હંમેશ તમે પ્રયત્નો કર્યા. પણ ક્ષત્રિય સમાજની સાથે પટેલ સમાજ જોડાયેલો છે, પટેલ સમાજ સાથે રહી અને બધા જ સમાજ તમારી આ વાતને વખોડી કાઢે છે. અને એક રાજકીય આગેવાન તરીકે હું તમારા આ વાતને સખત શબ્દોમાં વખોડું છું અને આ માફીને લાયક તમારી કોઈ વાત નથી. ફરી વખત આવું ન થાય એની તકેદારી રાખજો. તમે અમરેલીના એક રાજકીય મહત્વના આગેવાન છો, પણ તમે બારોટપણું બંધ કરી અને મુદ્દા ઉપર વાત કરો તો ઘણું બધું સારું થઈ શકે.